વડોદરા દબાણ શાખાની ટીમ આજરોજ ગેરકાયદેસર દબાણો દૂર કર્યા વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા વહીવટી વોર્ડ નંબર પાંચમાં સમાવિષ્ટ સરદાર એસ્ટેટથીમાં આવી રોલ તરફ જતા રસ્તા બંને સાઈડ માર્જિનની જગ્યામાં કરેલ શેડ ઓટલા દિવાલને દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી દબાણ શાખાની કામગીરી દરમિયાન ટીડીઓ વિભાગનો સ્ટાફ ટ્રાફિક પોલીસ બાપોત પોલીસનો સ્ટાફ વોર્ડ દબાણ શાખા જીબીની ટીમને સાથે રાખી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી દબાણ શાખાના અધિકારી રાજેશ મેઘવાન દ્વારા જણાવ્યું હતું કે વહીવટી વોર્ડ નંબર પાંચમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે રસ્તાની બંને સાઈડ માર્ચની જગ્યાના પાર્કિંગના દબાણો દૂર કરી રહ્યા છે અને હાલ દબાણ દૂર કરવાની કામગીરી જારી છે વહીવટી વોર્ડ નંબર પાંચમાં સમાવિષ્ટ વિસ્તાર સરદાર એસ્ટેટથી મહાવીર રોડ તરફ જતા રોડની બંને સાઈડ માર્જિંગની જગ્યાની અંદર કરી શેડ ઓટલા દિવાલ તેને હાલ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે ટીડીઓ ડિપાર્ટમેન્ટનો સ્ટાફ ટ્રાફિક પોલીસ બાપોત પોલીસ સ્ટેશનનો સ્ટાફ વોર્ડ અને દબાણ શાખાની ટીમ સંયુક્ત રીતે અને જીઈબીની પણ ટીમ સાથે રાખી માર્જિંગની જગ્યાની અંદર પાર્કિંગની જગ્યાની અંદર કરેલું દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે આશરે પંદર સત્તર જેટલા શેડ દૂર કરે છે અને આગળ ડ્રાઈવ કન્ટિન્યુ છે Subscribe now and press the bell icon. Never miss an update.